આવી છે. ડોક્ટર ઉમર મોહમ્મદ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલા હોવાની આશંકા છે. તસવીરો સામે આવી રહી છે. આશુતોષ, આપની પાસે શું અપડેટ?
જી, ઉમરની તસવીર જે છે તે સામે આવી છે. ગતરોજ મસ્જિદની બહાર જે છે ત્રણ કલાક સુધી તેની કાર પડી હતી અને ત્રણ કલાક બાદ જે નીકળતા જ ફક્ત ચાર મિનિટની અંદર જે છે તે બ્લાસ્ટ થયો હતો. અને જે રીતે છેલ્લા બે દિવસથી gujarat એટીએસ અને હરિયાણા જમ્મુ કાશ્મીરની પોલીસે જે પ્રકારથી કાર્યવાહી કરી છે અને જે લોકોના સંદિગ્ધ નામો આવતા હતા, જેની શોધખોળ ચાલુ હતી, તે જ આતંકીઓ જે છે તે નીકળ્યા છે. અને ગતરોજ જે છે બ્લાસ્ટ કરવામાં આવ્યો થયો તેમાં પણ તેઓના નામ સામે આવ્યા છે અને હાલમાં પણ તેને લઈને સુરક્ષા વ્યવસ્થા જે છે તે ચોક્કસ કરી દેવામાં આવી છે. અમદાવાદ હોય કે પછી રાજ્યના અન્ય શહેરો હોય, તમામે તમામ જગ્યાએ સુરક્ષા વ્યવસ્થા જે છે તે ચોક્કસ કરી દેવામાં આવી છે. અમદાવાદના રેલવે સ્ટેશનના દ્રશ્યો આપ જોઈ શકો છો કે સ્નીફર ડોગ અને મેટલ ડિટેક્ટરથી તમામ જગ્યાએ હાલમાં ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે હાલ ડોગ સ્કોડ જે છે, બીડીડીએસની ટીમ પણ જે છે તે તૈનાત છે. સાથે સાથે અન્ય જે ટીમ છે, રેલવે પોલીસ જે છે તે પણ અહીંયા પહોંચી છે અને તમામના ડોક્યુમેન્ટ જે છે તે પણ વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. આધાર કાર્ડ હોય અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટ્સ હોય તેની પણ ચકાસણી જે છે હાથ ધરવામાં આવી છે. તેમનો જે સામાન છે તે પણ ચેક કરવામાં આવી રહ્યો છે. જે લોકો સંદિગ્ધ લાગે છે તે તમામને સામાન જે છે તે પણ ખોલીને ચેક કરવામાં આવી રહ્યો છે. મેટલ ડિટેક્ટરથી ચેક કરવામાં આવ્યું છે. ડોગ સ્કોડ જે છે સ્નીફર તે પણ હાલ ચેકિંગ જે છે તેના દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે સમજી શકાય છે કે gujarat જે છે તે હંમેશા આતંકીઓના હિટ લિસ્ટમાં રહ્યું છે અને ગતરોજ જ્યારે આ બ્લાસ્ટ થયો ને ત્યારબાદ જ ગુજરાતને પણ એલર્ટ આપવામાં આવ્યું હતું. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પણ કહ્યું હતું, લોકોને અપીલ કરી હતી તેઓએ કે ગભરાશો નહીં અને વિજિલન્ટ બનો, જો તમને પણ કોઈ પણ સંદિગ્ધ લાગે તો તમે સીધું જ પોલીસને જાણ કરો. એટલે એ પ્રકારથી પણ લોકોને પણ સચેત થવા માટે જે છે તે સૂચન કરવામાં આવ્યું છે અને સાથે સાથે આરપીએફ પણ જે છે તે એક્ટિવ મોડમાં છે. ગતરોજ અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર ગત રાત્રિએ તમામે તમામ આવતી અને અહીંથી જતી તમામે તમામ ટ્રેનો જે છે તેમાં મુસાફરોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. રેલવે કોચિસની અંદર પણ તમામનો સામાન જે છે તે પણ મેટલ ડિટેક્ટરથી ચેક કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી પણ ફરીવાર જે છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને gujarat બહારથી જે ટ્રેનો આવે છે તેમાં ખાસ વધારે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. એટલે સમજી શકાય છે કે રેલવે પોલીસ જે છે તે પણ એક્ટિવ મોડમાં છે અને તમામ આવતા જતા તમામ લોકોનું ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. જે લોકો સામાન લાવે છે તો સામાનમાં શું લાવે છે, શું કોઈ સંદિગ્ધ વસ્તુ લાવે છે કે નહીં તેની પણ ચકાસણી જે છે તે હાથ ધરવામાં આવી છે. આ જોઈ શકાય છે કે લોકો જે છે તે સામાનમાં શું લાવે છે તેની પણ ચકાસણી હાલ કરવામાં આવી રહી છે. એટલે કોઈ પણ ચૂક નહીં રહી જાય તેનું ધ્યાન જે છે તે હાલ આરપીએફ રાખી રહી છે અને જીઆરપી જે છે તે પણ રાખી રહી છે. અને ખાસ કરીને અમદાવાદનું એરપોર્ટની પણ વાત કરીએ તો એરપોર્ટ ઉપર પણ ચોક્કસ વ્યવસ્થાઓ જે છે તે ગોઠવવામાં આવી છે. સીઆઈએસએફની ટીમ જે છે તે એરપોર્ટ ઉપર ચોવીસ કલાક ત્યાં સિક્યુરિટી હોય છે, પણ તે પણ વધારી દેવાય છે. ડોગ સ્ક્વોડ જે છે ત્યાં પણ રાઉન્ડ the clock જે છે તે કરવામાં આવી રહ્યું છે ચેકિંગ. એટલે એરપોર્ટ હોય કે રેલવે સ્ટેશન હોય, તમામે તમામ જગ્યાએ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. સાથે સાથે ધાર્મિક સંસ્થાનોની પણ વાત કરવામાં આવે તો અમદાવાદના ભદ્રકાળી મંદિરમાં પણ જે છે તે સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના જે છે તે ન બને. કારણ કે ભદ્રકાળી મંદિર એ અમદાવાદના ભીડભાડવાળો વિસ્તાર છે, ત્યાં મોટું માર્કેટ ભરાતું હોય છે અને આતંકીઓ જે છે તે ભીડભાડવાળી જગ્યાને જે છે તે ટાર્ગેટ કરતા હોય છે અને તેને ધ્યાનમાં રાખીને gujarat પોલીસ જે છે તે પણ હાલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. જી
બિલકુલ આશુતોષ, અને જે રીતે આ સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, ખાસ કરીને અમદાવાદના કયા કયા એવા વિસ્તારો છે કે જે સંવેદનશીલ ગણાય છે અને ત્યાં કેવા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
જી અમદાવાદના તમામે તમામ રેલવે સ્ટેશનો ઉપર જે છે તે આ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાલમાં કાલુપુરમાં ચેકિંગ જે છે તે ચાલુ છે. ગત રાત્રિએ પણ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે વાત કરવામાં આવે તો અમદાવાદનું જે સાબરમતી રેલવે સ્ટેશન છે ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થા ચોક્કસ કરવામાં આવી છે. ત્યાં પણ બીડીડીએસની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રેલવે પોલીસ જે છે તેના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અસારવાનું રેલવે સ્ટેશન છે, ચાંદલોડિયાનું રેલવે સ્ટેશન છે, ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંવેદનશીલ વિસ્તારોની વાત કરવામાં આવે તો ભદ્રકાળી અને સમગ્ર લાલ દરવાજા વિસ્તાર જે છે તે પણ ભીડભાડો વાળો વિસ્તાર જે છે તે ગણાતો હોય છે અને ત્યાં પણ આ જ પ્રકારની ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. ભદ્રકાળી મંદિરમાં સુરક્ષા વ્યવસ્થા જે છે તે પણ વધારી દેવામાં આવી છે. ઉપરાંત વાત કરવામાં આવે હોસ્પિટલ્સમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે, કારણ કે વર્ષ બે હજાર આઠમાં જ્યારે અમદાવાદમાં બ્લાસ્ટ થયા હતા ત્યારે કઈ જે છે તે ઇન્જર્ડને જ્યારે હોસ્પિટલમાં લઈ જતા હતા ત્યારે હોસ્પિટલની બહાર બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો. એટલે તે જ મોડસ ઓપરેન્ડી ફરીવાર ન અપનાવાય તે માટે સિવિલ હોસ્પિટલમાં પણ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. એટલે જે પણ હોસ્પિટલ્સ છે, ઉપરાંત જે પણ ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં સુરક્ષા વ્યવસ્થા જે છે તે વધારવામાં આવી છે અને રસ્તાઓ ઉપર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય ત્યાં પણ ગત મોડી રાત્રે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એટલે જે પણ એક્સપ્રેસ હાઈવેનું પણ જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરાંત કોર્ટ વિસ્તાર હોય કે અમદાવાદનો સિંધુ ભવન રોડ હોય, ત્યાં તમામે તમામ જગ્યાઓ પર રાતભર જે છે તે અમદાવાદમાં પ્રવેશતી અને અમદાવાદની બહાર જતી ગાડીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેથી કરીને આ પ્રકારની આતંકી ઘટના જે છે તેને રોકી શકાય. જી.